મિત્રો તો આજે આપણે આવ્યા છીએ બાજરી નળવા કારણ કે પેલા વિડીયો બનાવ્યો હતો તેથી બંધ રાખ્યું હતું આજે આવ્યા બાજરી નળવા તમે અહીંયા દેખાય પણ થોડુંક પૂરું થઈ નાજી ને હમણાં બતાડું તમને હું તો કાંઈક આપણે આવી રીતે આવ્યા છીએ એટલે બાજરી જોઈ લેજી પછી રહી નણે એનકા

वायर ध्यान रख पड़े आम के टूटी है वो जाए हो भाई